બે મહિનાની જ વાત થઈ છે હમણાં પણ.
અમે તમે તમે મોડામાં ઇન્ટરવ્યુમાં બે મહિના બોલ્યા છો અને હવે તમે કહો છો મહિનો, એટલે તમે પહેલા તમારા સ્ટેટમેન્ટ પર ફર્મ રહ્યો, પછી તમે માણસને
હમણાં હમણાં બોલ્યા, અધિકારી પોતે બોલ્યા છે ને. મારે દસ દિવસ ચૂંટણી પછી બાબત છે, પણ
Sorry
સમજાવો.
પેલા બોલ્યા એમાં જ ફેરફાર છે, અત્યારની વાત છે.
sorry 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 બે મહિના મહિને બિલ આવશે ને દસ દિવસ ભરવાના આપશે, પછી ના ભરો તો ડિસ્કનેક્શન આવશે.
એ અહીંયા હવે એ કેમેરા સામે બોલજો, કેમેરા સામે બોલો કે તમારી ભૂલ થઈ, તમે પહેલા સ્વીકારો.
બોલો, કેમેરા સામે બોલો, પણ તમે હમણાં બોલ્યા બે મહિના બિલ આવશે, તમે કેમેરા સામે એ પછીની બાબત છે.
The statement is he stated two months, let him apologize before camera.
હમણાં બોલ્યા
હા ને સોરી કહી દીધું.
અરે સોરી, એમ કહેવાથી થોડી છે.
સોરી નો એમ સોરી મોઢે.
સમગ્ર Gujarat ખાતે સ્માર્ટ મીટર લગાવવાની પ્રક્રિયા શરૂ થઈ ત્યારથી સ્માર્ટ મીટરનો અનેક જગ્યાએ વિરોધ થયો હતો. ત્યારે આજરોજ વલસાડના તિથલ સ્થિત સરદાર હાઈટસ્ ખાતે ડીજીવીસીએલના કર્મચારીઓ અહીંયા જ્યારે સ્માર્ટ મીટર લગાવવા આવ્યા છે, એને લઈને કંઈક વિવાદ ઊભો થયો છે. સોસાયટીના રહીશો છે અને જીબીના ડીજીવીસીએલના એક્ઝિક્યુટિવ એન્જિનિયર પણ અહીંયા છે, એમની સાથે આપણે વાત કરીશું. જણાવશું કે શું અહીંયા પ્રક્રિયા થઈ અને શું કહેવું છે તમારે સ્માર્ટ મીટર સંદર્ભે?
ભાઈ, આ સ્માર્ટ મીટર નાખવા માટે આ લોકો આવી ગયા, પણ ઇન્ડિવિજ્યુઅલી અમારું કોઈ કન્સેન્ટ લીધું નથી. ઓવરઓલ એક એડ, શું કહેવાય, નોટિસ તરીકે અગર તમે ઓગસ્ટમાં કોઈ મિટિંગ કરી છે કે ઓર્ડિનન્સ આપ્યો છે કે ઓર્ડર આપ્યો છે કે અહીંયા બે ત્રણ દિવસ પહેલાં તમે એક પર્ટિક્યુલર એક વોટ્સએપ ગ્રુપમાં મેસેજ નાખીને એમ કે અહીંયા આ ટાઈમ પર ગુજરાતના ડીજીવીસીએલના અધિકારીઓ આવશે ને એવી રીતે તમે આવી જાઓ, બધા પોતપોતાના કામધંધા મૂકીને તો અચાનક તો આવી ન શકે કે બે દિવસ કે ત્રણ દિવસના અગાઉના ઓલામાં. અને અમારું કહેવું એમ છે કે ભાઈ, અમારા કન્સેન્ટ વગર આ ન નાખીએ, અને જો નાખવું જ હોય તો ભાઈ ગવર્મેન્ટને અમે રિક્વેસ્ટ કરીએ છીએ, અમારું બે મહિને બિલ આવે છે એના કરતાં પહેલાં અમને એક મહિના સુધી એક વર્ષનું બિલ આપો, એક વર્ષ સુધી એક એક મહિનાનું, એમાં અમારું યુનિટ કોસ્ટિંગ ને યુનિટ કેલ્ક્યુલેશન કેવી રીતે થાય છે અને એના પછી તમે સ્માર્ટ મીટર નાખવાની વાત કરો. અને મારું કહેવું એમ છે, I am not going to be a political statement, but political statement બી કરવું હોય એવી રીતે તો if it is that much necessary, why not it is done in Gandhinagar, being the capital city of Gujarat?
તો આ હતા સોસાયટીના રહીશ. અન્ય રહીશો પણ અહીંયા ઊભા છે અને સાથે અત્યારે ડીજીવીસીએલની સમગ્ર ટીમ અહીંયા આવી ગઈ છે અને ડીજીવીસીએલના એક્ઝિક્યુટિવ એન્જિનિયર છે, એમની પાસેથી માહિતી જાણીશું. સર, શું નામ છે આપનું?
કે એન પટેલ.
પટેલ સાહેબ, અમને જણાવશો કે સ્માર્ટ મીટર જે કહેવાય કે આજે નેસેસરી છે અને તમે ઘણી જગ્યાએ લગાવ્યું છે, પહેલાં તો એ અમને માહિતી આપશો કે સ્માર્ટ મીટર માટે આટલો વિરોધ શા માટે થઈ રહ્યો છે?
હવે પહેલાં શરૂઆતમાં કંઈ પ્રીપેડ મીટર હતા અને એને લઈને જે મીટર જેનું બદલેલ જે વિડીયો વાયરલ થયેલા સોશિયલ મીડિયામાં, એને લઈને બધાએ એક વિરોધ કર્યો છે.
જી,
ખરે
અને અત્યારે જે મીટર તમે કીધું પ્રીપેડ હતા, અત્યારના મીટર છે એ કઈ રીતના છે, એક સીધી સમજ લોકોને આપશો?
આ જે મીટર છે એવા સ્ટેટિક મીટર જ છે, પોસ્ટ પેડ જ છે.
જી
બે મહિના પછી જ બિલ આવશે, બે મહિના પીરિયડ પછી દસ દિવસ ભરવાનો ટાઈમ આપશે.
હા, જે રાહત મળતી હતી એ મળશે ખરી?
જે હા એ મળશે, એ મળશે, બધું જ મળશે.
બરાબર.
અને ત્યાર પછી ના ભરો તો ડિસ્કનેક્શનમાં આવશે.
જી, અને
એવું નહીં કે તમારો પાવર બંધ થઈ જશે, કપાઈ જશે તમારે, એવું નહીં થાય.
જી અને પટેલ સાહેબ, આપણા નાણામંત્રી કનુભાઈ દેસાઈના ઘરે પણ જ્યારે સ્માર્ટ મીટર લાગી ગયું છે ત્યારે અમારા માધ્યમ દ્વારા સ્માર્ટ મીટર માટે જે ગેરસમજ ઊભી છે, જેમ કે અત્યારે જે સરદાર હાઈટસ્ ખાતે વડીલે વાત કરી, તમે કોઈ મેસેજ આપવા માંગશો અમારા માધ્યમ દ્વારા?
મારો દરેક વિનંતી છે આ સરદાર હાઈટના જે બી સભ્યો છે એને કે સ્માર્ટ મીટર લગાવવા દેવું. એનાથી કોઈ ફરક તમને બિલમાં પડવાનો નથી. જેટલું તમે વાપરશો એટલું જ બિલ આવશે. વધારામાં તમને તમે કેટલા યુનિટ વાપરી રહ્યા એની તમને જાણ થશે, એટલે તમે બી કંટ્રોલ કરવામાં તમને સરળતા રહેશે કે આ આજે આ ચલાવ્યું મેં વસ્તુ ઇલેક્ટ્રોનિક આઇટમ તો મારું બિલ વધી ગયું અને હું ઓછું કરું કે બંધ કરું તો મારું બિલ ઘટશે. એટલે એ બી તમે એક જજમેન્ટ બી તમે આના પરથી લઈ શકો છો.
જી, વલસાડ ખાતે, વલસાડ સિટીની જો વાત કરું તો વલસાડ ખાતે પર્ટિક્યુલરલી કેટલા એરિયામાં લાગ્યા છે મીટર્સ, એક અંદાજિત આંકડો?
આપણે ગવર્મેન્ટ કોલોનીમાં લાગ્યા છે, બીજું કયું એપાર્ટ નીલકંઠ વેલીમાં લાગ્યા છે, પછી અમે ઈસ્ટ સબ ડિવિઝન છે બીજું અમારું, એના પર બી આઠસો એક મીટર લાગ્યા છે.
જી જી
આ આ નાનકવાડા સબ ડિવિઝનમાં બારસો મીટર લાગ્યા છે.
જી જી, એટલે લોકોની જે માન્યતા છે.
બધા લગાવે છે, એના માન્યતા જે બધી ખોટી છે, એ વિડીયો વાયરલ જે થઈ ગયા ભૂતકાળમાં એક બે, એની અસર છે.
જી,
બાકી ખરેખર તો આ જે મીટર છે સ્ટેટિક, એવા સ્ટેટિક મીટર જ છે, આ ફાયદાકારક જ છે.
તમા ફાયદાકારક જ છે લોકો માટે.
બે મહિનાની જ વાત થઈ છે હમણાં પણ હમણાં હમણાં બોલ્યા, અધિકારી પોતે બોલ્યા છે ને બરાબર છે, સુરતની પછી બાબત છે, પણ
અમે તમે તમે મોડામાં ઇન્ટરવ્યુમાં બે મહિના બોલ્યા છો અને હવે તમે કહો છો મહિનો, એટલે તમે પહેલાં તમારા સ્ટેટમેન્ટ પર ફર્મ રહ્યો, પછી તમે માણસને સમજાવો.
Sorry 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 બે મહિના મહિને બિલ આવશે ને દસ દિવસ ભરવાના આપશે, પછી ના ભરો તો
પેલા બોલ્યા એમાં જ ફેરફાર છે, તેની વાત છે.
એ અહીંયા હવે એ કેમેરા સામે બોલજો,
ડિસ્કનેક્શન આવશે.
બોલો, કેમેરા સામે બોલો ને, પણ તમે હમણાં બોલ્યા બે મહિના બિલ આવશે, તમે કેમેરા સામે એ પછીની બાબત છે.
કેમેરા સામે બોલો કે તમારી ભૂલ થઈ, તમે પહેલા સ્વીકારો. The statement is he stated two months, let him apologize before camera.
હમણાં બોલ્યા છે.
હા ને સોરી કહી દીધું.
અરે સોરી, એમ કહેવાથી થોડી છે.
સોરી ના, એમ સોરી
અમારું
હું
મોઢે વાતો ન થાય.
કાયમ બે મહિના
તમને હું તમને એમ કહીશ કે મેં સોરી, હવે મારું મીટર તમે ઓર્ડિનરી પાછું નાખી દો, તમે નાખી દેશો?
તમે મીડિયા રૂબરૂ બોલ્યા છો, હમણાં તમે મીડિયા રૂબરૂ બોલ્યા છો,
It is not that easy. શું કરો તમે આટલા ભણેલા ગણેલા વરિષ્ઠ થઈને તમે આવી વાતો કરો?
એ ભૂલ થઈ જશે.
સર, આજે વાત કરી તમે જે બિલ આવવાની, એ બે મહિનામાં બે મહિનાનું આવશે કે એક મહિનાનું આવશે?
એક મહિનાનો આવશે.
જી, એટલે હમણાં પહેલાં આપણે બે મહિનાની વાત કરી હતી,
હા, એ ભૂલથી મારાથી બે મહિના ભૂલાઈ ગયા, પણ એક ખરેખર એક મહિનાનું આવશે સ્ટેટિક મીટર
એટલે એક મહિનાનું બિલ આવશે અને પછી દસ દિવસનો રાહતનો સમય પણ મળશે, બરાબર?
રાહતનો ભરવા માટેનો, અને પછી ના ભરો તો ડિસ્કનેક્શન આવે.
એટલે એવરી મંથ હવે બિલ આવશે અને ડિસ્કનેક્ટ એટલે ઓટોમેટિક જ થઈ જશે કે આ જેમ અત્યારે પ્રોસેસ ચાલતી હતી કે ડીજીવીસીએલના માણસો આવતા હતા.
ના ના, ઓટોમેટિક નહીં થાય, ડીજીવીસીએલના માણસો આવશે.
જી, અહીંયા જો વાત કરું સર તમને, તો જે રીતના આગળની સોસાયટીમાં લાગી ગયા છે, તમે કીધું કે નીલકંઠ હોય કે સ્પ્રિંગ વિલા હોય કે એક્સવાયઝેડ વલસાડની કોઈ પણ સોસાયટી, તો કોઈ સોસાયટીઓમાં જઈને, જેમ કે અત્યારે સરદાર હાઈટ્સમાં જે આ વિવાદ થયો છે, મેં અગાઉ પણ વાત કરી કે નાણામંત્રીના ઘરે પણ જ્યારે લાગી ગયું છે સ્માર્ટ મીટર, પરંતુ લોકોમાં હજી પણ ગેરસમજ છે, તો તમે કોઈ જગ્યાએ કોઈ સમજ આપવા માટેના કોઈ કેમ્પ કે એવું કોઈ માર્ગદર્શન શિબિર એવી યોજી છે ખરી?
શિબિર એવું નથી હોતી, પણ મિટિંગો અમે રાખીએ છીએ દરેક સોસાયટીમાં જઈ જઈને. આ સરદાર હાઈટમાં પણ મિટિંગ રાખેલી હતી અમે શનિવારે, અને સમજાવીએ છીએ પ્રમુખને, પછી અમે બદલવાનું ચાલુ કરીએ.
જી હા જી, પણ અહીંયા જે રહીશ છે જેમણે વાત કરી કે જે મિટિંગ હતી એમની પણ એ લોકોને જાણ નહોતી, તો તમને નથી લાગતું એવું કે કોઈક કેમ્પ કે એવું કંઈક રાખીએ, કારણ કે અત્યારે શું થાય છે કે તમે મીટર લગાવવા આવો છો અને લોકોને ખબર પણ નથી હોતી.
ફરી મિટિંગ કરીએ, ફરી મિટિંગ ફરી મિટિંગ કરીએ, હજુ વધારે સ્ટાફ ભેગો કરી, એટલે સભ્યોને ભેગો કરી અને ફરી મિટિંગ કરીએ, કંઈ વાંધો નહીં.
જી,
પછી બધું.
રહીશ કંઈ કહેવા માંગે છે પાછા સરદાર હાઈટ્સના, શું કહેશો તમે?
એ જે હવે અમને કહે છે કે વાંધો નહીં, ઓરલી એક્સેપ્ટ કરે છે કે ભાઈ બે મહિના બોલાઈ ગયું ને એક મહિનો ઠીક છે. આ બધું જે છે એ મિટિંગ છે એ સડનલી બેથી ચાર દિવસ અગાઉ અચાનક એક એવા ટાઈમ પર કહી દે જ્યારે બધા પોતાની ઓફિસના કામ છોડીને ન આવી શકતા હોય. તો રિક્વેસ્ટ એટલું છે કે તમે એક મહિના અગાઉ નોટિસ તરીકે એડવાન્સ ઇસ્યુ કરો અને એવો ટાઈમ આપો જે દિવસે બધા મોસ્ટલી અવેલેબલ હોય, નાઇન્ટી પર્સન્ટ તો હોવા જ જોઈએ એમ એવી રીતે કે ભાઈ સન્ડે બી છે, ઘણા ખરાના સન્ડે બી ફંક્શનિંગ સિસ્ટમ હોય છે વર્કિંગ, તો એ લોકો ના આવી શકે, બાકી બધા તો આવી શકે. એટલે એવી રીતે કોઈ દિવસે રાખે. આ ગઈ કે બે ત્રણ દિવસ પહેલાં કંઈક બપોરના બેથી ત્રણમાં કે બેથી પાંચમાં રાખ્યું હતું, એટલે એવા ટાઈમ પર કે જ્યારે બધા ઓફિસ બધા અચાનક ઓફિસ છોડીને બધા તો લીવ લઈને આવશે ને એક એક મિટિંગ માટે.
સાંજનો સમય રાખો ને મિટિંગનો પણ.
એટલે આ મિટિંગ એ એક મહિના અગાઉ એક નોટિસ આપીને કે ભાઈ આ પર્ટિક્યુલર સન્ડે કે એવા બેંક હોલિડે કે એવા દિવસે કોઈ કરે ને બધાને વધારે પડતી હાજરી આપવાની, એવી રીતે બધા જે અહીંયાના રિપ્રેઝેન્ટેટિવ્સ છે એને બી એ લોકો ઇન્ફોર્મ કરે ને બધા આવે અને એમાં ડિસ્કશન થાય, એમાં શું આઉટકમ થાય છે એને પ્રમાણે ડિસિશન લે. એમ નહીં કે ભાઈ આ તો ભાઈ એવું થઈ ગયું કે મને અચાનક મનમાં થયું એટલે મેં કહી દીધું ને મેં બે દિવસની મિટિંગ કરી દીધી ને મેં ઇન્સ્ટોલ કરી દીધું, એમ ન થાય. આજે હું એક નોર્મલ કહું છું કે ઇલેક્શન બી ઇન્ડિયામાં કોઈ બી કોર્પોરેશનનું બી નક્કી થાય તો ભાઈ મહિના દોઢ મહિના પહેલાં ડેટ્સ આપે છે ત્યારે થાય છે. એમને એમને આ બે દિવસ પહેલાં અચાનક એક એવા દિવસ ટાઈમ પર મિટિંગ કરીને તમે કીધું કે અમે તો મિટિંગ કરી, એટલે this is official, ખાલી એક કે પિક્ચર દેખાવ પૂરતું કરવા માટે કર્યું છે, તો એવું ન થવું જોઈએ.
સોસાયટીના અન્ય એક રહીશ છે, એમની પાસેથી જાણીશું. સર, સ્માર્ટ મીટર માટે તમારી પાસે શું સમજ છે?
સમજ એ છે કે જે કંઈ ચેન્જીસ થઈ રહ્યા છે, હવે શરૂઆત થઈ આ ઇલેક્ટ્રિક વાયરની, અત્યારે બધા અંડરગ્રાઉન્ડ થઈ ગયા, તે પ્રમાણે દરેક વસ્તુમાં ઇમ્પ્રુવમેન્ટ આવે છે, ચેન્જ આવે છે. અને ચેન્જ તમે આજે સી ઘણી જગ્યા પર વિરોધ થયો છે, વિરોધ શાના માટે થાય? ચેન્જ માટે થાય. પણ જો અગર સારા માટે હોય તો એ બધાએ ચેન્જ એક્સેપ્ટ કરવું રહ્યું. અને આજે તમે વિરોધ કરશો, કાલે તો એ લગાવવાના જ છે. તો જે કંઈ પ્રશ્નો હોય, સવાલ હોય, અહીંયા અધિકારી આવ્યા છે, એ લોકો સમજણ પાડશે કે આનો ફાયદા શું છે, નુકસાન શું છે. ગેરસમજ એવી હતી બધી પહેલાં કે પ્રીપેડ પ્રીપેડ ટાઈપ, કે પહેલાં હજાર, બે હજાર કે પાંચ હજાર તમે ભરો, રાતના બંધ થઈ જશે, આવું બધું હતું. તો આ લોકોએ એ ક્લિયર કરવું જોઈએ કે એવું નથી. અહીંયા શું છે, આ સ્માર્ટ મીટર લાગવા તમારે એપ ડાઉનલોડ કરીને એના ઉપર તમે લોકો જોઈ શકો. મોટો એડવાન્ટેજ એ કે ભાઈ ડે ટુ ડે બેઝ પર, હવે એમ કીધું કે પંદર દિવસ અમે બહાર જઈએ છીએ, અમે મુંબઈથી આવીએ તો ઘણીવાર શું થાય છે કે બંધ રહે ફ્લેટ, તો એ આપણને મોબાઈલ પર ખબર પડશે કે મારો આ ફ્લેટનું મીટર ચાલુ છે નહીં, કેટલું આવે છે, અને ડે ટુ ડે બેઝ પર એ ખબર પડશે, તો એ સારા માટે છે. અને જે વસ્તુ સી કોઈ પણ વસ્તુ આજે કોમ્પ્યુટર માટે પણ નાઇન્ટી વનમાં મને યાદ છે બહુ વિરોધ થયેલો, તો જે ચેન્જીસ આવે એના માટે ઇન્ડિયામાં એ જ છે કે ભાઈ વિરોધ કરો, પરંતુ વિરોધ એવો હોવો જોઈએ કે રચનાત્મક, એના માટે કંઈ સમજ આપણને નહીં ખબર પડે તો પૂછો સવાલ, જવાબ આ લોકો અધિકારી લોકો આપવા માટે તૈયાર છે. તો એનું એનું આપણે જે કંઈ એડવાન્ટેજ હોય એમાં તમને કંઈ ડાઉટ હોય, કંઈ પ્રોબ્લેમ હોય તો આગળ આવીને એના માટે નિરાકરણ લઈ શકો. પરંતુ ખાલી વિરોધ કરવા માટે કે ભાઈ મને નથી એવું નહીં. હું બી તે દિવસે આ સાહેબ આવેલા હતા, હું હતો ત્યાં. હવે આટલો મોટો કોમ્પ્લેક્સ છે, ત્યાં વીસ પચીસ જણા પણ નહીં હોય તો એ કોની ભૂલ છે કે અહીંયા જાણ કરવાની હતી એડવાન્સમાં, કમસે કમ અઠવાડિયું કે બે ચાર દિવસ પહેલાં. આ તો શું થયું, સવારે મેસેજ આવ્યો અને સાંજે ત્યાં બેસી ગયા. હવે કોઈને ખબર પડી નહીં પડી, પેલું કાગળિયું બી મને લાસ્ટમાં મળ્યું. પછી પેલા ભાઈ એક જોડે ડિસ્કસ કર્યું, એણે કીધું કે વ્યવસ્થા સારા માટે છે, ડે ટુ ડે બેઝ પર તમે લોકો જોઈ શકશો અને એના ફાયદા છે તો ફાયદા છે. અને સરકારે સી સરકારના જે કંઈ આવે ને ઇમ્પ્લિમેન્ટ એ લોકો કરીને રહેશે. આજે તમે વિરોધ કરો, ગમે તે કરો, આગળ જતાં એ થવાનું જ છે. આધાર નહીં હતો, પેન નહીં હતો, આજે બધું લિંક થઈને કામ કરે છે ને લોકો બેંકમાં, તો તે પ્રમાણે આ બી થવાનું છે. પરંતુ લોકોને સમજણ સમય પર મળે ને તો આ બધો વિરોધ નહીં, બધું નહીં થાય. મારું એટલું જ કહેવું છે.
જી
અને અંડરગ્રાઉન્ડ રિપેર થયું ને એમાં લાડવા અમુક ખાધો લીધો કે આ અમારે કરે છે, અમારે થયું. સરકાર કામ માટે કરવાની જ છે, કરવાની જ છે.
સરકારે એનું કામ કરવાનું.
એટલે કે અમે આ કેટલી કોશિશ કરી, કેટલા વખત કોશિશ કરી ત્યારે આ કામ થયું એમ કે અંડરગ્રાઉન્ડ એમ કે અડધા અડધા લાડવા એવું ખાઈ તો માંગે ખાય છે.
જી જી ડીજીવીસીએલની ટીમ અહીંયા જે છે અને સ્માર્ટ મીટર માટે એમણે જે કેમ્પ લગાવ્યો છે, આપણે એમની પાસેથી જાણીએ કે શું છે એકચ્યુઅલી સ્માર્ટ મીટર. શું નામ છે તમારું?
મારું નામ યશ શર્મા છે.
તમે ડીજીવીસીએલ તરફથી છો?
હા, ડીજીવીસીએલ તરફથી અમે છીએ.
જી, અને શું છે આ સ્માર્ટ મીટર માટેનો જે અહીંયા કેમ્પ લગાવ્યો છે તમે?
આ કેમ્પ અમારો કન્ઝ્યુમર અવેરનેસ કેમ્પ છે આ, જ્યાં પણ અમે સ્માર્ટ મીટર ઇન્સ્ટોલેશન કરવા જઈએ જઈએ છીએ ત્યાં કેમ્પ લગાવે છે, જેનાથી કન્ઝ્યુમરને જે પણ કંઈ સવાલ જવાબ હોય અહીંયા આવીને કરે છે. અત્યારે ગયા ટાઈમમાં જે surat માં વિવાદ થયો હતો એના કારણે ઘણા કન્ઝ્યુમર રેઝ કરે છે કન્ઝ્યુમર અને તો ઘણા સવાલો હોય છે, એ સવાલના અમે અહીંયા જવાબ આપીએ છીએ, એમને કન્વિન્સ કરીએ છીએ. સ્માર્ટ મીટરના કોઈ ગેરફાયદા નથી, એમને ફાયદા સમજાવીએ છીએ. મોસ્ટલી ઘણા કન્ઝ્યુમર કન્વિન્સ થઈ જ જાય છે. જેમને નથી થતું તેમને અમારી પાસે પેમ્પલેટ છે, પેમ્પલેટ દ્વારા સમજાવીએ, એમની આખી પ્રોસિજર અમે સમજાવીએ. કન્ઝ્યુમરના જે રિયલ ટાઈમ બેનિફિટ્સ છે, જે ગ્રાઉન્ડ બેનિફિટ છે તે અમે સમજાવતા હોઈએ છીએ કન્ઝ્યુમરને. મોસ્ટલી કન્ઝ્યુમર હવે તૈયાર થવા લાગ્યા છે. આજે અહીંયા સરદાર હાઇટ્સમાં અમે કામ સ્ટાર્ટ કર્યું હતું. થોડુંક અમે મિટિંગ શેડ્યુલ કરી હતી, મિટિંગ શેડ્યુલમાં મેમ્બર્સ હતા, પણ જ્યારે અહીંયા કામ સ્ટાર્ટ કરવામાં આવ્યું જ્યારે ત્યારે જરાક વિરોધ હતો વિરોધ હતો કન્ઝ્યુમરને ઘણાને કન્વિન્સ કર્યા, ઘણા થયા, ઘણા ના થયા. જે નથી થયા હજી હજી પણ એમને અમે કન્ઝ્યુમર અવેરનેસ કેમ્પ અમારો અહીંયા છે, અહીંયા આવીને એ વિઝિટ કરી શકે અને જે પણ એમની સમજ ગેરસમજ છે અહીંયા આવીને અમે એમને સમજાવશું.
જી
જે પણ એમના ફાયદા છે સ્માર્ટ મીટરના એમને અમે આપશું.
જી, શું નામ છે તમારું?
મેડમ, મારું નામ ભાવિક દેશમુખ છે. મેં આરઈસીપીડીસીએલનો એમ્પ્લોય છું, સેન્ટ્રલ ગવર્મેન્ટ તરફથી જે ઇમ્પ્લિમેન્ટ એજન્સી છે એને.
એના માટેના.
હા
તો ભાવિકભાઈ, જણાવશો કે સ્માર્ટ મીટર તમે લગાવવા ગયા, વલસાડની ઘણી સોસાયટીમાં તમે લગાવ્યા, કેવો લોકોનો એપ્રોચ રહ્યો તમારી સાથે?
હા મેડમ, પહેલે તો કોઈ બી સોસાયટીમાં જાય તો એ લોકોને સમજણ નથી હોતી કે સ્માર્ટ મીટર એટલે પ્રીપેડ છે એમ એ લોકોને છે.
જી,
પણ જ્યારે એ લોકોને સમજાવવામાં આવીએ છે કે પ્રીપેડ નથી, પોસ્ટપેડ છે ને એના ફાયદા સમજાવીએ છીએ અમે, તો એ લોકો મોસ્ટલી કન્વિન્સ થઈ જ જાય છે.
થઈ જાય છે.
હા
અને અત્યાર સુધી વલસાડ સિટીમાં કેટલા એપ્રોક્સ લાગ્યા છે મીટર?
મેડમ, બે હજારની આસપાસ લાગી ગયા છે મીટર વલસાડ સિટીમાં ને વાપીમાં ત્રીસ હજારની આસપાસ લાગી ગયા છે.
લાગી ગયા છે અને સ્મૂથલી રનિંગ છે વાપીમાં જે છે?
હા, સ્મૂથલી રનિંગ છે.
એ સરદાર હાઇટ્સમાં મેડમ શું છે કે એ લોકોને કહેવામાં નથી આવ્યું, પણ અમે મિટિંગ ઓલરેડી કરેલી જ છે શનિવારે.
જી
એમાં બી ઘણા એ લોકોના મેમ્બર હતા, પણ એ લોકોને ઇન્ટરનલી મેસેજ પાસ નથી થયો, એ અભાવ છે, બીજું કંઈ નથી મેડમ.
જી આપણે જોયું કે જ્યારે ડીજીવીસીએલની ટીમ અહીંયા આવી ત્યારે જે ઘર્ષણ થયું, સ્માર્ટ મીટર નહીં લગાવી દેવા માટે જે સોસાયટીના રહીશો છે એમણે વિરોધ કર્યો. અન્ય એક રહીશ આવ્યા, એમણે ખૂબ જ સારો એપ્રોચ બતાવ્યો કારણ કે એ મિટિંગમાં હાજર હતા અને એક્ઝિક્યુટિવ એન્જિનિયર કે એન પટેલે પણ આપણને માહિતી આપીને અત્યારે જે અહીંયા કેમ્પ લાગ્યો છે એમાં પણ ગાઈડન્સ લોકોને આપવામાં આવશે. ત્યારે આવનારા દિવસોમાં વલસાડ શહેર તેમજ રાજ્યના અન્ય શહેરોમાં કે તાલુકા જિલ્લાઓમાં કઈ રીતનો પ્રતિસાદ મળે છે સ્માર્ટ મીટર માટે તે આપણે જોવું રહ્યું. દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ, VALSAD.